તો મિત્રો, એકલો છું એટલે વિડીયો બનાવવામાં થોડીક તકલીફ પડે છે. તો આજે આવી ગયા છીએ ઘરે, મતલબ બેઠા હતા ને કંટાળો આવતો હતો રૂમે કે કેટલો ફોન ઘસકોલા મારવા. તો આજે આવી ગયો છું હું એમર દેશી છોરો તમારે ગોવર્ધન પર્વત ફરવા. તો તમારે પણ ગોવર્ધન પર્વત ફરવા હોય તો અમારી સાથે વ્લોગમાં જોતા રહો, નિહાળો અને બે ચાર પાંચ માણસોને શેર કરો તો એ પણ જુએ અને અમને પણ સારું લાગે અને અમારી ચેનલને ફોલો કરતા રહો. પછી ચલો તો હવે જઈએ આપણે ગોવર્ધન પર્વત ફરવા અને અમારા સાથે જોતા રહો.
તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા પૂગી ગયા અને ચલો આપણે હવે જઈએ છીએ ઉપર ગોવર્ધન પર્વતના દર્શ ચડીએ. તમે પણ અમારી સાથે બ્લોગમાં જોતા રહો અને મજા લેતા રહો. તો અહીંયા જઈ રહ્યા છે. સીડીઓ એમ એટલી ચરાડમાં છે ને કે માણસ થાકી જાય, ખાઈને આવે ને તો ચડવું જ મુશ્કેલ પડી જાય. જો આ ભાઈને થાકવાનું લાગી ગયા, વધારે પગથિયા છે નહીં તો પણ આવો, મજા આવશે. તમે પણ આવો, બ્લોગ જોતા રહો. ઉપરનો નજારો તમને બતાવીએ. આ જો અહીંથી નીચેથી જઈએ, આ જો આ બાજુનો. ચલો હવે અંદર જઈએ મંદિરમાં. આ જો, જય. તો મિત્રો, મેં દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો. જય રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. જો અંદરનો નજારો કેવો જોવા લાયક મસ્ત છે. તમે પણ આવો, જોવાની મજા આવશે. તો ચલીએ. મિત્રો, અંદરનો નજારો તો તમને બતાવી લીધો, દર્શન પણ મેં કરી લીધા.
પાછળ તો બધું પેક જ છે.
તો હવે ચલો તમને બતાવીએ પાછળનો નજારો અને જોતા રહો.
તો મિત્રો, આજે આવી ગયા ગોવર્ધન પર્વત ફરવા. કચ્છમાં સત્તાપર આવેલું છે. તમારે પણ કોઈને આવવું હોય તો આવજો. જોવા લાયક મસ્ત છે. જો નજારો એકદમ મજા આવે એવો છે. અત્યારે નીચેથી અહીંથી અહીંયા આવવું હોય તો અવાય.
ગોવર્ધન બહુ મજા આવે છે જોવાની. મિત્રો, અંદર જો એવું સારું છે, પણ અહીંયા લોક મારેલો છે એટલે દર દિવસે અંદર જવાય એમ નથી. તો તમને બહારથી જ બતાવી દઈએ. જો અહીંયા બળદ ગાડું છે, જો અંદરનું જોવાલાયક. બ્લોગ જોવો, બહુ મજા આવશે. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. હવે આગળ આ બાજુ બતાવીએ તમને બચ્ચાઓ, છોકરાઓ બચ્ચાઓ માટે લપસણી એ જો અહીંયા બતાવી દઉં. યુસમી છોકરાઓને પણ મજા આવે એવું છે. જો લપસણીની સુવિધા છે અહીંયા વાંદરા યુસમી. તમે પણ ક્યારેક કચ્છમાં આવો તો અહીંયા જોવા આવવાનું ભૂલતા નહીં. છોકરાઓ રાજી થઈ ગયા છે. તમે બ્લોગમાં જોતા રહો, હજુ તો ઘણું બધું છે જોવાલાયક કચ્છમાં. તેમાં તો કહેવામાં આવે છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એ મોહનદાસજી મહારાજ અહીંયા ચારેકોર ફરતે ઝૂંપડી છે. તો મિત્રો, અહીંયા આપણે આખો ગોવર્ધન પર્વત ફરતે રાઉન્ડ મારી દીધો છે. ફરતે રાઉન્ડ મારી દીધો. અહીંયા ઉપર મંદિર છે, ગોવર્ધન પર્વત છે. ફરતે રાઉન્ડ મારી દીધો ને હવે આપણે જઈ રહ્યા છીએ પાછળ. તો જોતા રહો, મજા આવશે. અંદર થઈ ગયા છીએ અને આ બાજુ દેખો નજારો, બહુ મજા આવશે, બહુ મજા આવશે. હવે અહીંયા બતાવીએ તમને આગળ છકડા ને એવું બધું છે તો બતાવીએ. છકડો પડ્યો છે, તો આપણે ચડીને તે લઈ લઈએ. અકેલા આવ્યા છીએ એટલે ફોટો પાડવાની તો કંઈ થઈ શકે એમ નથી, પણ ફોટા લઈ લઈએ. જો બ્લોગ બનાવી રહ્યા છીએ તો અમારા બ્લોગમાં જોતા રહો. ચલો હવે આ બાજુ જઈએ એક્ટિવા માટે. આ કોઈ બે માણસ કપલ આવ્યો હોય એમના માટે છે એક્ટિવા, જેમને ફોટો પાડવામાં સારું રહે. અહીંયા તો એકલા આવ્યા છીએ, પાંડા કહેવાય ને, સિંગલ માણસો હંમેશા એકલા ફરવાની જ મજા આવે. નાના છોકરાઓ માટે જો આ ગાડીને તો અંદર પેક કરી નાખી છે. જો રાધિકાજીની જન્મભૂમિ, તો તમને બતાવું અંદર.
જો અહીંયા શ્રી સચ્ચિદાનંદ ઉપર લખેલું છે અને અહીંયા રાધે કૃષ્ણને છે ને બાજુ ગોપીઓ રાસ રમી રહ્યો છે. બહુ મસ્ત જોવાલાયક છે. જો ખસ નહીં તો આપણે ચલો નજીક જઈએ અને તમને બતાવીએ. તમે કોઈ અહીંયા ના આવી શકો તો કાંઈ નહીં, પણ અમારા બ્લોગને શેર કરીને તમારા બીજા માણસોને પણ બતાવી શકે એ બદલ તમારો આભાર. અને જુઓ અંદર કેવું કેવું છે જોવાલાયક. અંદર આખો લેખ લખેલો છે બધો જે જન્મભૂમિનો. તો જોજો, મજા આવશે. વસ્તુ બાકી છે જોવાની, તો હું પણ ગયો નથી, તો હું જોઈ આવું, તમને પણ બતાવું. તો અમારામાં તમે બ્લોગમાં જોતા રહેજો. નાહવાની પણ સુવિધા છે. જો સ્વિમિંગ પુલ છે, હજુ ગંઢેના ગાડિયા, અપ્રોલ ઘાટ, જો અંદર સ્વિમિંગ પુલ બનાવેલો છે. નજારો બતાવી દઉં. જુઓ, કાંઈ અંદર નાહવા તો નહીં દેતા હોય, પણ આ રસ્તો બનાવેલો છે, ત્યાં અંદર મંદિર છે, ત્યાં જો બહુ મસ્ત છે. શ્રી સ્નાન ઘાટ, સ્નાન ઘાટ છે. મેં એવું કહી દીધું અહીંયા સ્વિમિંગ પુલ છે, પણ સ્વિમિંગ પુલ નથી, અહીંયા શ્રી સ્નાન ઘાટ છે. સ્નાન ઘાટ છે. જુઓ અંદર લોક છે ને કે અંદર જઈને તમને બતાવો. તો બ્લોગમાં જોતા રહો. હજુ પણ આગળ કંઈ હોય તો નવું બતાવીએ તમને. પીવાની સારી વ્યવસ્થા છે. આ બાજુ પણ સારું છે. આ બાજુ ટોયલેટની સુવિધા છે. લીધો ને ચલો હવે બાય બાય, આપણે ઘરે જઈએ અને ઘરે જઈને મળીએ છીએ. ટાટા. તો મિત્રો, આપણે હવે ગોવર્ધન પર્વત ફરીને ઘરે આવી ગયા છીએ ને વાગવામાં વાગી ગયા છે 3 ને હવે આપણે બ્લોગની એન્ડ આપીએ છીએ. તો અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં પેજને પણ ફોલો કરતા રહો અને આવા નવા બ્લોગ આવતા રહેશે અને સપોર્ટ કરતા રહેજો. Bye bye.